બોટાદ એપીએમસી માર્કેટમાં કડદા સિસ્ટમને હટાવવા માટેનો જે વિવાદ છે તે હવે વિખર્યો છે. આ વિવાદમાં ગઈકાલે મોટી મહાજંગી ખેડૂત મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભા જ્યારે ભરાઈ તે પહેલા જ પોલીસ અને પ્રજા વચ્ચે ઘર્ષણ થયું હતું. પ્રજા દ્વારા પોલીસની ગાડીઓ પર પથ્થર ફેંકવામાં આવ્યા હતા અને વળતા જવાબમાં પોલીસે ટીયર ગેસ છોડવાની ફરજ પડી હતી. પોલીસ દ્વારા જે પણ ખેડૂતો આ સભામાં આવી રહ્યા હતા તેઓની અટકાયત કરવામાં આવી રહી હતી, તેઓ પર લાઠીચાર્જ કરવામાં આવી રહ્યો હતો. પ્રજાનું કહેવું છે કે પોલીસે અમારા તરફ કડક વર્તન કર્યું, તેથી વળતા જવાબમાં અમારે પથરાવ કરવો પડ્યો. આ સમગ્ર મામલો હવે ખૂબ વિખરી ચૂક્યો છે અને આ સમગ્ર મામલા ઉપર આપણે સૌપ્રથમ જોઈએ શું કહેવું છે રાજુ કરપડાનું, જેઓએ શરૂઆતમાં જ ખેડૂતોનો સાથ આપીને આ મહાસભાનું એક આયોજન કર્યું હતું.
અહીંયા જ્યાં સુધી તમે બેઠા છો ત્યાં સુધી તમને કોઈ હલાવી ડગાવી શકવાનું નથી. દોસ્તો, જે મહત્વની વાત હું કરવા માટે આવ્યો છું, મારી વાત શાંતિથી સાંભળો. મીડિયાના માધ્યમથી બોટાદ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો, મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને કહીએ છીએ કે આવતીકાલે 11 વાગ્યા સુધીમાં જો બંને માંગણીઓ લેખિતમાં બાહેધરી આપવામાં નહીં આવે તો આવનાર અમારા કાર્યક્રમ તો ચાલુ રહેશે, પણ આવતી 31 તારીખે અરવિંદ કેજરીવાલજી બોટાદના પ્રવાસે આવશે. બીજી એક મહત્વની વાત કે આવતીકાલ 11 વાગ્યા સુધીમાં લેખિત બાહેધરી ન મળે તો 31 તારીખે આખા ગુજરાતના ખેડૂતોને અહીંયા ભેગા તો કરીશું, પણ જે સિંઘમના દીકરાઓ આજ સવારના દંડા પછાડે છે એને કહીએ છીએ, 35 વર્ષનો યુવાન એક છાતીનું બટન ઉગાડીને તમને કહેવા આવ્યો, તમારા દંડામાં તાકાત હોય મારો. અમારી લડાઈ દેવકરણભાઈ, અમારી લડાઈ યાર્ડના સત્તાધીશો સામેની લડાઈ છે દોસ્તો. આ લડાઈ જે વેપારીઓ કડદો કરી અને ખેડૂતોના ખિસ્સા કાપે છે એની સામેની લડાઈ છે દોસ્તો. અને આ અમારી વ્યાજબી માંગણીમાં ગાંધીનગરમાંથી આદેશ થાય કે ખેડૂત ભેગો ન થવો જોઈએ, ખેડૂતની વાત માનવાની નથી, તો એ લોકોને કહીએ છીએ પોલીસથી કામ નહીં પતે, બોર્ડર ઉપર અમારા જ દીકરા ઉભા છે અને બોલાવવા બોલાવી લે.
અમે કોઈને ઉશ્કેરવા નથી આવ્યા, અમે કોઈને ઉશ્કેરવા નથી આવ્યા. અમારા ગામડે આવીને જો અમારા જગતના બાપને નળિયું બદલવું હોય તો 20-20 વર્ષ લાગે છે, એ આક્રોશ વ્યક્ત કરવા માટે આવ્યા. આ gujarat અમારા બાપનું છે, આ માર્કેટિંગ યાર્ડની સંસ્થા અમારા બાપની છે, આ બધું અમારા બાપનું છે. તો અમને રોકવા વાળા 2 ટકાના ભાજપના ગરતડિયા આપણને રોકવાના પ્રયત્ન કરે તો એની સામે મજબૂતાઈથી અવાજ ઉઠાવીશું. દોસ્તો, આજે બીજી એક મહત્વની વાત કે આવતીકાલ 11 વાગ્યાનો સમય આપ્યો છે, તો 11 વાગ્યા સુધીમાં પ્રશાસન દ્વારા, માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો દ્વારા લેખિતમાં બાહેધરી નહીં આપવામાં આવે તો એક તો આવતી 31 તારીખે અરવિંદ કેજરીવાલજી આવશે અને અમે લોકો પ્રમ દિવસથી gujaratના તમામ માર્કેટિંગ યાર્ડમાં જ્યાં ખેડૂતો સાથે છેતરપિંડી થાય છે તમામ માર્કેટિંગ યાર્ડની મુલાકાતે જઈશું અને ત્યાં તમામ જગ્યાએ સભા કરીશું. આ લડાઈ માત્ર બોટાદ પૂરતી નહીં રે. જ્યારે માર્કેટિંગ યાર્ડમાં ખરા બપોરે અમારો જગતનો બાપ તડકામાં બેઠો તો, પરસેવો વળતો તો, આ જગતના બાપની વાત સાંભળવા માટે સત્તામાં રહેલા લોકોને બિલકુલ નવરાઈ નહોતી. ત્યારે મોઢું ધોતા ધોતા એક ભાઈએ મારો વીડિયો બનાવ્યો. મને ખબર નહીં કે એનો વીડિયો બને છે, પણ અંદરથી આક્રોશ વ્યક્ત કરતો હતો કે આ ખેડૂતોનો જે પરસેવો પડે છે વ્યાજ સાથે હિસાબ ન લઉં તો મારી માએ પાણો. જે માણસે અન્નનો ત્યાગ કર્યો છે એ માણસને તમામ લડાઈ લડતા આવડે. પણ ગાંધીનું gujarat છે અને અમે જગતના બાપ છીએ, ક્યાંક ને ક્યાંક અમારી મર્યાદામાં છીએ. બાકી પોલીસની તાકાત શું છે, અહીંયા રહેલા પ્રશાસનની તાકાત શું છે? અમારી સંસ્થામાં આવી વેપારીઓ લૂંટે, સત્તાધીશો લૂંટે અને ભાજપના નેતાઓ વેપારીઓને સપોર્ટ કરવા માટે પોલીસને આડે હાથ રાખે. પોલીસ દિવાલ બનીને ઊભી છે. ત્યારે પોલીસને કહીએ છીએ, આજે હળદળ ગામમાં આવી અને કોઈની હળી કરવાની કોશિશ નહીં કરતા. 2 દિવસ તમે જે ખેલ કર્યો, આ ખેલ અમે જોયો છે. તમે વારંવાર વાદીની માફક એરું કાઢતા, આજ અમે નોળિયો કાઢો.
હવે જોઈએ આખા એ મામલા ઉપર ગોપાલ ઇટાલિયાનું શું કહેવું છે.
નમસ્કાર દોસ્તો, આજે બોટાદની અંદર ભાજપના કહેવાથી પોલીસે એકદમ ઘાતકી, ક્રૂર અને બર્બરતાપૂર્વક લાઠીચાર્જ ખેડૂતો ઉપર કર્યો છે એવા સમાચાર મળ્યા છે.
બોટાદના ખેડૂતો અને ગુજરાતના આખાના ખેડૂતો છેલ્લા ઘણા વર્ષોથી ભ્રષ્ટ ભાજપની સરકાર પાસે પોતાના અધિકારો માંગી રહ્યા છે. બોટાદની અંદર ખેડૂતોએ લોહી પરસેવો રેડીને પકવેલા કપાસ અથવા અન્ય જણસો જ્યારે યાર્ડમાં વેચવા જાય, માર્કેટિંગ યાર્ડમાં, ત્યારે માર્કેટિંગ યાર્ડમાં રહેલા ભાજપના મળતિયાઓ અને ભાજપના જે કાંઈ પણ નફાખોરો છે એ ખેડૂતોની ખેત પેદાશમાં કડદો કરી અને ખેડૂતોને લૂંટવાનું કામ કરતા હતા અને લૂંટની સામે અવાજ ઉઠાવવાનું કામ આમ આદમી પાર્ટીના માધ્યમથી આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈએ કર્યું. રાજુભાઈ છેલ્લા 3 દિવસથી શાંતિપૂર્વક રીતે એકદમ ગાંધી ચિંધ્યા માર્ગે ખેડૂતો વતી લડી રહ્યા હતા, પણ શાંતિપૂર્વક રીતે લડાઈ ચાલતી હતી, એને ડિસ્ટર્બ કરવાનું, એને ગેરમાર્ગે દોરવાનું કામ આજે બોટાદમાં ભાજપના માણસોએ અને પોલીસે કર્યું છે. આજે ખેડૂતોની મહાપંચાયત યોજવામાં આવી હતી અને આ મહાપંચાયતમાં હજારો ખેડૂતો એકઠા થયા. એની ઉપર ગાંધીનગરવાળાના આદેશથી બર્બરતાપૂર્વક ખૂબ ઘાતકી રીતે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે. અનેક નિર્દોષ ખેડૂતોને માર મારવામાં આવ્યો છે, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે. આટલી હદે અન્યાય, અત્યાચાર અને દાદાગીરી એ અંગ્રેજોને પણ શરમાવે એવું કૃત્ય છે. ખેડૂતોના હામી બનવાના બદલે, ખેડૂતોની મદદ કરવાના બદલે, ખેડૂતોના હક અને અધિકારો આપવાના બદલે ખેડૂતો ઉપર ટીયર ગેસના સેલ છોડવા, ખેડૂતો ઉપર દંડા વરસાવવા એ ભાજપની હલકી માનસિકતા છે અને એની સામે આમ આદમી પાર્ટી લડી રહી છે. હું સમગ્ર ગુજરાતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને વિનંતી કરું છું કે આપણે ખેડૂતોનો પૂરી મજબૂતીથી સાથ આપવાનો છે. ભાજપની તાનાશાહી કે ભાજપના દમ દાટીને દંડાના શાસનથી બિલકુલ ડર્યા વગર જે કંઈ પણ આપણાથી યોગદાન આપી શકાય યોગદાન આપવાનું છે અને ગુજરાતના ખેડૂતોને આપણે સાથ આપવાના છે.